સુરત શહેરના રાંદેર વિસ્તારમાં વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી, જુગાર જેવા વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા રાંદેર પોલીસ ટીમ સહિત surveillance police sub inspector B S Parmar તથા તેમના માણસો સાથે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઋષભ ચાર રસ્તા પાસે આવતા પોલીસ કોન્સ્ટેબલ રઈસભાઈ જગસિંહ તથા લોકરક્ષક વિકાસભાઈ હમીરભાઈને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી મળી હતી. જેથી બાતમીવાળી ફોર વ્હીલ ગાડી અટકાવી તપાસ કરતા કારમાંથી પાસ પરમિટ વગરની અલગ અલગ બ્રાન્ડની પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો તથા મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની મત્તા મળી આવી હતી. આ તપાસ દરમિયાન રતનપાલ સેનનો મોટો ભાઈ રામ ભજન સેન પણ દારૂ ભરેલી કાર સાથે આવતો હોવાનું જાણવા મળતા પોલીસે આરોપી રામ ભજન સેન પાસેથી એક પોઈન્ટ સત્તાવન લાખ તથા કાર, બે મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા ચાર પોઈન્ટ એકાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પોલીસે અશોક જયરામભાઈ ત્રિવેદી, રતનપાલ રુદ્રપાલ સેન, ઉત્તમ ભજન સેન મળી કુલ ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ક્રિષ્ના નામનો એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી.